આજ રોજ ભરૂચથી નબીપુર પાલેજ ST bus દ્વારા દરેક ગામના વિદ્યાર્થીઓને અધવચ્ચે હાઈવે પર ઉતારી મુકાયા હતા. વિદ્યાર્થીઓ દ્વારા આ વિશે કારણ પૂછતા સરકારના કાર્યક્રમમાં બસો ફાળવેલ છે અને બસ તેના નિયમિત રૂટ પર નહીં જાય અને બસના ડ્રાઈવર દ્વારા વિદ્યાર્થીઓ સાથે દુર્વ્યવહાર કરી પોલીસ બોલાવવાની ધમકી અપાતા રોષે ભરેલા વિદ્યાર્થીઓ અને યોગી પટેલ દ્વારા બસ નબીપુરથી આગળ અટકાવી દેવામાં આવી હતી. આશરે 80થી વધુ વિદ્યાર્થીઓ તેમજ મુસાફરોને હાલાકી ભોગવવી પડી હતી.
ભરૂચથી વિદ્યાર્થીઓને પાલેજ જંગાર શેકવાવાળી બસની અંદર વિદ્યાર્થીઓને અધવચ્ચે રસ્તે હાઈવે પર છોડી દેવામાં આવેલા છે. કારણ પૂછવામાં આવ્યું તો એવું કહેવામાં આવ્યું છે કે નરેન્દ્ર મોદીના કાર્યક્રમની અંદર બસો ફાળવેલી છે. આગના સમયની અંદર નરેન્દ્ર મોદીનું બર્થડેની અંદર જે વિનાશક પૂર આવેલો હતો એના પણ આપણે ભરૂચ જિલ્લાના સાક્ષી છે. ત્યારબાદ વિદ્યાર્થીઓને નરેન્દ્ર મોદીના કાર્યક્રમની અંદર પડતી મુશ્કેલીઓ આપ જોઈ રહ્યા છો. દરેક વિદ્યાર્થીઓને, દરેક ગામના વિદ્યાર્થીઓને હાઈવે પર છોડી દેવામાં આવ્યા છે. જ્યારે વિદ્યાર્થીઓ આ બાબતનો વિરોધ કરવામાં આવ્યો ત્યારે આ વિદ્યાર્થીઓને પોલીસ બોલાવીને ધમકી આપવામાં આવેલી છે. ડ્રાઈવરો દ્વારા અભદ્ર વર્તન કરવામાં આવ્યું છે. કેટલીક વિદ્યાર્થીઓને અહીંયાથી પોતાના ગામ ચાલતા જવું પડ્યું છે. જો કદાચ આ રસ્તા પર કોઈ જાનહાની કે વિદ્યાર્થીઓને ઘર પહોંચતા જાનહાની થાય તો આનું જિમ્મેદાર કોણ? આ જ રીતે પ્રશાસનનો દુરુપયોગ કરીને પ્રજાને કેટલું વેઠવાનું રહેશે? અને આ વિદ્યાર્થીઓને હજુ પણ કહેવામાં આવ્યું છે કે હજુ પણ થોડાક દિવસ માટે આવી રીતે આ બસ અનિયમિતતા રહેશે. આ કેટલું યોગ્ય છે? આ માટે પ્રશાસન પ્રજાને હેરાનગતિ ના કરે. નરેન્દ્ર મોદીની બર્થડે હોય કે નરેન્દ્ર મોદીના પ્રોગ્રામના તાઇફા હોય, પણ આ વિદ્યાર્થીઓને અને પ્રજાને હેરાનગતિ ના થાય એ માટે પ્રશાસન ધ્યાન રાખે એ જ માંગ. બાકી આક્રોશ એક દિવસ આ તાનાશાહી સરકારને લઈ ડૂબશે.
આજ રોજ જંગા ગામના વિદ્યાર્થીઓ ભરૂચથી જ્યારે ઘરે આવી રહ્યા હતા ત્યારે ડેપોમાંથી એવી જાણ કરવામાં આવેલી છે કે જંગા અને શેકવા ગામમાં બસ વાયા કરવામાં આવશે. પરંતુ જ્યારે જંગાનો સ્ટોપ આવેલો ત્યારે ડેપો કંડક્ટર અને ડ્રાઈવર દ્વારા એવું કહેવામાં કે બસમાં તમારી બસ વાયા નહીં થાય. અમે રજૂઆત કરવા છતાં ડ્રાઈવરે બસ વાયા નહીં કરી અને પોલીસની ધમકી આપવામાં આવી અને એવું કહેવામાં આવ્યું કે આજ રોજ કાલ સાંજ સુધીમાં નરેન્દ્રભાઈ મોદીનો પ્રોગ્રામ હોવા છતાં તમારી બસ અંદર મોકલવામાં નહીં આવે એ અમને ઉપર આક્ષેપ કરવામાં આવી છે. અને જંગલના હાઈવે પર ડ્રાઈવર બસ મૂકી અને રોડની ક્રોસ કરીને જતો રહ્યો હતો અને અમને એકલા મૂકી નહીં ગયેલા હતા. અને આ જો વિદ્યાર્થીઓને ચીમકી આપવામાં આવે કે પોલીસની આજુબાજુ અહીંથી બસ ઉપાડવામાં આવશે, એ ધમકી આપવામાં આવી વિદ્યાર્થીઓ દ્વારા અહીંયા.